સિહોર રેલવે બ્રિજનો ડાયવર્ઝન રોડ ખુલ્લો મુકાયો. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળથી સીધા ઘાંઘરી રોડ નીકળાશે.
ભાઉભાઈ એક નીકળી ગયા, આવે છે.
આવી ગયા બધા.
કરીશ હું હું કરીશ.
આજરોજ સિહોર શહેર અને ગ્રામ્ય દ્વારા જે રેલવેનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, એ ડાયવર્ઝન રૂટ જે છે એ ઘાંઘળીથી નેસડા ફાટક સુધી આપવામાં આવ્યું છે. પણ સોસાયટીઓમાં રહીશોમાં અવારનવાર તકલીફ હોવાથી બીસીએ કોલેજ દ્વારા જે ડાયવર્ઝન રૂટ કાઢી આપવામાં આવેલ છે, તે આજે રૂટનું લોકાર્પણ કરવામાં આવેલ છે. તે માટે બીસીએ કોલેજનું અને જે અમારા સિહોરના તમામ જે અગ્રણીઓ જે છે, જેણે એસડીએમમાં રજૂઆત કરી છે આ ડાયવર્ઝન રૂટ માટે, અમે તમામે તમામ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આ રોડ ઉપર ઓલા શું કહેવાય, ઉપર આ પથ્થર મૂકી દેતા હોય ને એવા એકાદ મેમ્બર છે, વધારે તો કદાચ નથી.
લઈ લો બેન, આપો. તો જ આપતો જાય એમ.
આપણો જે અત્યારે બાઈક રોડ છે ને, એમાં એકાદ બે મેમ્બર કાંઈક વચ્ચે પથ્થર મૂકી રાખે છે, તો એ પાલિકાની જવાબદારીમાં આવતો હોય તો પાલિકા.
એક સાઈડ ખોલી કરી નાખો ભાઈ.
આ ઘાંઘળી રેલવે ઓવરબ્રિજનું કામ શરૂ થતાં સ્થાનિક લોકોને, આજુબાજુના ગામડાવાળાને હાલવા માટેનો ખૂબ જ જટિલ પ્રશ્ન હતો. તો એ અનુસંધાને માનનીય કેન્દ્રીય મંત્રીશ્રીને રજૂઆત કરતા એને જીયુડીસીને ઓર્ડર કર્યો કે આને રસ્તો કાઢો. તો એના માટે એમાં જરૂર પડી જાની કોલેજના ટ્રસ્ટની કે એમાંથી હાલવાની જરૂર હતી. તો બીસીએ જાની કોલેજના ટ્રસ્ટીશ્રીઓને રજૂઆત કરતા એણે ખૂબ સારો પ્રતિસાદ આપ્યો અને હાલવા માટે જ્યાં સુધી ઓવરબ્રિજ ના બને ત્યાં સુધી હાલવાની મંજૂરી આપી અને રોડ પણ બનાવવો અમને વાંધો નથી એવું લેખિતમાં મંજૂરી આપતા ખૂબ જ કામ હળવું થઈ ગયું. તો માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી, સિહોર એસડીએમ સાહેબ, સિહોરની સ્થાનિક આપણા આગેવાનશ્રીઓ તેમજ પાર્ટીના આગેવાન, સમાજના આગેવાન બધાએ ખૂબ સારી જહેમત કરી અને નગરપાલિકાનો ખૂબ સારો સહકાર મળ્યો. એ બધાયથી આ આજથી ડાયવર્ઝન માટેનો નાના હળવા વાહનો માટે ખૂબ સારું અને રાહતના સમાચાર આજથી મળશે. જય હિન્દ. હા, કોલેજ સિહોર બીસીએ કોલેજનો વિશેષ આભાર. સિહોરથી આવતા લોકોએ ઘાંઘળી ફાટકથી ગુરુકુળના ગેટે થઈને શાશ્વત બંગલા થઈને હાઈટેક રોડે સીધું ઘાંઘળી જવાનું રહેશે અને ઘાંઘળીથી આવતા લોકોએ શાશ્વત બંગલાથી લઈને ગુરુકુળના ગેટેથી નેસડા ફાટકે જવાનું થશે. અને આ માત્ર હળવા વાહનો માટેનો ડાયવર્ઝન છે. હેવી વાહનો માટે જે નેસડા થઈને હુકમ થયેલો છે એ મુજબ જ રહેશે.
વંદે માતરમ. સિહોરથી જવા માટેનો વડિયા, ઉસરડ, ઘાંઘળી, ભાણગઢ, મંગલાણા બધા ગામના લોકોને સોસાયટીમાંથી હાલવું પડતું હતું. સોસાયટીના લોકો ખૂબ જ ત્યાં પરેશાન હોવાથી ધ્યાને મૂકતા કેન્દ્રીય મંત્રીના અને તે પોતે અહીંયા રૂબરૂ આવી અને સ્થળ તપાસ કરતા એમને બતાવેલ કે ભાઈ, આ રસ્તામાંથી સોસાયટીમાં હાલવા માટે ખૂબ તકલીફ પડે છે. તો પ્રાંત સાહેબને સાથે રાખી અને ટ્રસ્ટીઓનો આભાર માની અને એ લોકોએ આજે અમને અહીંયા આરસીસી રોડ પણ જીયુડીસી વાળાએ કરી આપેલ છે અને આજથી હાલવા માટે અમે આ રસ્તો ખુલ્લો મૂકેલ છે. તે બદલ સોસાયટીવાળાએ અત્યાર સુધી અમને જે હાલવા માટે સાથને સહકાર આપ્યો તે બદલ સોસાયટીવાળાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નગરપાલિકા તે પણ હવે પછીનો જે કાંઈ આગળ કામ આવતું હોય તે લોકો પણ અમને સાથને સહકાર આપે એવી અમે આશા રાખવી છે. અને તમામ લોકો ભારતીય જનતા પાર્ટીનાથી માંડી કાર્યકર્તાઓ બધા સાથે રહી અને જહેમતથી આ અમે આજે રસ્તો ખુલ્લો મૂકવી છે તે બદલ ખૂબ ખૂબ બધાનો આભાર માનીએ છીએ. અને બધા લોકોએ સારી રીતે ટ્રાફિક ન થાય એવી રીતનું ધ્યાન રાખી અને એકાબીજી થોડુંક જ્યાં સુધી ઓવરબ્રિજનું કામ ચાલે છે ત્યાં સુધી થોડીક આપણે અગવડતા સગવડતાનું ઓલું રાખી અને આપણું સારું એક વિકાસનું કામ થઈ રહ્યું હોય ઓવરબ્રિજનું, તો એમાં આપણે સૌ સાથે રહી અને સાથને સહકાર આપી અને આગળ હાલીએ અને ટ્રાફિકને પણ આપણે ધ્યાનમાં રાખી કામ કરવી એવી આપ સૌની પાસે અપેક્ષા અને ખૂબ ખૂબ અભિનંદન. વંદે માતરમ, ભારત માતા કી જય.